માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષના હસ્તે બિરસા મુંડાજી અને ટંટિયા ભીલની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના હસ્તે આ અનાવરણ થઈ રહ્યું છે. સાથે રાજ્યના મંત્રી નરેશભાઈ પટેલ તેમજ જયરામભાઈ ગામિત, સાથે ધારાસભ્યો સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ઢોડિયા, દંડક વિજયભાઈ પટેલ, મંત્રી ઈશ્વરભાઈ પટેલ સહિતના આગેવાનો દ્વારા અનાવરણ થઈ રહ્યું છે. આ સમયે સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુમુલ ડેરીના પૂર્વ ચેરમેન રાજુભાઈ પાઠક, માંગરોળ વિધાનસભાના સંયોજક દીપકભાઈ વસાવા સહિત સ્થાનિક આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ફટાકડા ફોડી આનંદ ઉત્સવ સાથે અનાવરણ કરવામાં આવી રહ્યું છે. માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષનું આદિવાસી પરંપરા અનુસાર ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે આજે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ તેમજ અન્ય મહાનુભાવોનું સ્વાગત થઈ રહ્યું છે. એપીએમસી ગ્રાઉન્ડ ખાતે તેઓ આવી પહોંચતા માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા તેમજ અન્ય આગેવાનો દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો જોઈ શકાય છે. માંગરોળના ધારાસભ્યશ્રીનું સન્માન થઈ રહ્યું છે. તારીખ 12મીના રોજ આ કાર્યક્રમ માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે યોજાયો હતો. આ સંદર્ભમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
7 તારીખથી ગુજરાત રાજ્યની અંદર ગૌરવ યાત્રા નીકળી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી યાત્રા શરૂ કરાઈ છે. હું, નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ, આ બધા જ લોકો, અમે લોકો ઉમરગાંવથી યાત્રા શરૂ કરાઈ છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જ્યારથી આ ગૌરવ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે અને ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ જ્યારે આખા દેશભરમાં ઉજવાઈ રહી છે અને એના ભાગ સ્વરૂપે આ યાત્રા ગુજરાતમાં બે ભાગમાં નીકળી રહી છે. કાલે કેવડિયા ખાતે આનું સમાપન થવાનું છે. ત્યારે આજે માંગરોળ વિધાનસભાની અંદર માન્ય ગણપતભાઈ વસાવા જ્યાં યાત્રા પહોંચી છે, ત્યાં આગળ ભગવાન બિરસા મુંડાજીની અને તાત્યા ભીલની આ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મારી સાથે કેબિનેટ મંત્રી માન્ય નરેશભાઈ, માન્ય ઈશ્વરભાઈ, જયરામભાઈ, અમારા નાયબ દંડક વિજયભાઈ, અમારા ગણપતભાઈ, માન્ય મોહનભાઈ, તમામ લોકો અને આપ જોયું એ ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રામાં બધા જોડાયા હતા. આદિવાસી જનજાતિ સમુદાયનો આ વારસો જીવંત કેવી રીતે રહે, ભગવાન બિરસા મુંડાએ આપેલું પોતાનું બલિદાન અને આજની આ યુવા પેઢી કઈ રીતે યાદ રાખી શકે, અને આ યાત્રામાં આપણે બધું વસ્તુ જોઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા માંગરોળ ખાતે અને દરેક યાત્રાના સ્વરૂપ જગ્યાએ રાજ્ય સરકારે, માન્ય ભૂપેન્દ્રભાઈએ, માન્ય નરેશભાઈએ વ્યવસ્થા કરી છે કે આદિવાસી વર્ષો પહેલાં શું જમતા હતા, તો એ ખોરાકની અલગ અલગ સ્ટોલ લાગેલા હોય છે. પોતાની પરંપરાગત રમતો એ પણ દીકરા દીકરીઓ રમતા હોય છે. સાથે સાથે વિશેષ અહીંયા આજે સેવા ક્ષેત્રનું કામ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મલાઈ અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ દ્વારા આ આદિવાસી જનજાતિ સમુદાયના લોકોનું જીવન સ્તર ઊંચું આવે, શિક્ષણનો વ્યાપ વધે અને સાથે સાથે એમની જનભાગીદારી આ દેશની આઝાદીમાં જે રહી છે, ત્યારે સાથે સાથે વિકસિત ભારત 2047ના વિઝનમાં સૌને સાથે લઈને ચાલીએ એ દિશામાં રાજ્ય સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ અને અમે સૌ કામ કરી રહ્યા છીએ. હું આજના આપના માધ્યમથી આદિવાસી જનજાતિ સમુદાયના લોકોને એવી ચોક્કસ વિનંતી અને પ્રાર્થના કરીશ કે ભગવાન બિરસા મુંડાજીએ જે 11 જેટલા જે વચનો આપ્યા હતા ને એની અંદર પણ ભગવાન બિરસા મુંડાજીએ આ વાતનો હઠાગ્રહ રાખ્યો હતો કે તમે આ ધર્માંતર ના કરશો. એ જ વાતને ફરીથી મેં આજે અહીંયા મંચના માધ્યમથી પણ કીધી છે કે ધર્માંતર, આપણો ધર્મ, આદિવાસી જન સમુદાયનો ધર્મ એ ખૂબ ઊંચો ધર્મ છે, તો આ ધર્મ આપણે અપનાવી રાખીએ એ વાત મેં.